ધરા પર પધારી રહ્યા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સમક્ષ કચ્છના અને કચ્છિયતના સવાલો મૂકી રહ્યા છીએ, જેની અંદર સૌથી પહેલા જે નર્મદાના નીરો કચ્છની અંદર આવ્યા, છેલ્લા વીસ વર્ષથી બહુ પેપરોની અંદર અને બહુ મીડિયલાઇઝ આખા વિશ્વની અંદર ભાજપની સરકારે એનું જસ લીધું, પણ વાસ્તવિક કચ્છની જમીની સ્તરની પરિસ્થિતિ જોઈએ તો રાપર અને ભચાઉ જે મુખ્ય કેનાલો છે એમાં જ પાણી આવે છે અને એ પણ અમુક સમયને અમુક સિઝન પૂરતું જ આવી રહ્યું છે. ત્યારે કચ્છના નર્મદાના નીરોની બાબતે બહુ ગંભીર પ્રશ્ન છે. જગતનું તાત ખેડૂત વર્ગ આ પ્રશ્નને લઈને બહુ ચિંતામાં છે. ત્યારે કચ્છમાં પ્રવેશી રહ્યા મુખ્યમંત્રી સમક્ષ આ એક પ્રશ્ન પણ છે. સાથે કચ્છની અંદર જે વિશ્વનું એકમાત્ર ચેરિયાનું ઉત્થાન આવેલું છે, જે મેંગ્રોવ્સનું, એનું સરકારને જતન કરવું જોઈએ. વિશ્વની એનજીઓ પણ એની સાથે કામ કરી રહી છે, પરંતુ ગુજરાતની સરકાર ક્યાંકનું ક્યાંક એનું જતન કરવાની જગ્યા ઉપર એનું પતન કરી રહી છે અને હજારો લાખો એકર ઉપર ચેરિયાનું નિષ્કંદન કઢાઈ રહ્યું છે, જ્યાં મીઠાના કારખાના બની ગયા છે. એટલે આ પણ બાબત અમારા કચ્છની અને અમારા કચ્છિયત માટે બહુ ગંભીર છે. એટલે આ પણ એક પ્રશ્ન રહેલું છે. જ્યારે ગુજરાતની અંદર સરકારી ભરતીઓ આવતી હોય કે પરીક્ષાઓ આવતી હોય, એચ ટાટ હોય, ટાટની પરીક્ષાઓ હોય, ત્યારે કચ્છની અંદર કેન્દ્ર નથી ફાળવવામાં આવતું, જેથી કચ્છના વ્યક્તિઓને સાડા ત્રણસો કિલોમીટર અમદાવાદ યા તો રાજકોટ જવું પડે છે અને રાત્રિના સમયે બહુ હેરાનગતિ થતી હોય છે. જ્યારે ગુજરાતની અંદર સૌથી વધુ બેરોજગાર યુવાઓ હોય તો એ કચ્છની અંદર છે. આ આ સરકારી આંકડાઓ છે અને તેમ છતાં કચ્છના બેરોજગાર યુવાઓ માટે કોઈ સરકાર દ્વારા એવી કોઈ કામગીરી નથી કરાઈ રહી. સાથે કચ્છની અંદર જે ઔદ્યોગિક એકમો આવેલા છે તે ફેક્ટરી એક્ટ હોય, જીપીસીબીના કાયદાઓ હોય, તેને સતત ઉલ્લંઘન કરાઈ રહ્યું છે. તેમ છતાં તપાસના નામ ઉપર તપાસ અધિકારીઓ આવી અને સીધી લીટીમાં કહું તો વ્યવહાર લઈને જતા રહે છે અને માનવીયતાને શર્મસાર કરી અને પ્રદૂષણ હોય એની આ ખાડા કાન કરી અને રિપોર્ટો એવા સબમિટ કરતા હોય છે કે સામે દેખાડે છે કે આવું કાંઈ થતું જ નથી રહ્યું કચ્છની અંદર. પણ ભવિષ્યની અંદર આ બધી કેમિકલોની ભયંકર અસર અમારા કચ્છ ઉપર થવાની છે, જેની મુખ્યમંત્રી ગંભીરતાપૂર્વક આ મુદ્દાને પણ ધ્યાનમાં લે. સાથે કચ્છની અંદર જ્યારે હજારો લાખો એકર અદાણી, અંબાણી, એસ્સાર, વેલ્સબનની જમીનો અપાઈ છે, ત્યારે ઓગણીસો સડસઠ, ઓગણીસો ઓગણસિત્તેર ને ઓગણીસો એકોતેર, ઓગણીસો ચોર્યાસી આ સમય દરમિયાન જ લેન્ડ કચેરીઓ ભરાણી છે અને લેન્ડ કચેરીઓની અંદર સરકાર દ્વારા પાંચ એકર જીવન નિર્વાહ માટે ફાળવી છે. જ્યારે સત્યાવીસ વર્ષ ત્યાં ભાજપની સરકાર રહેલી છે આપની, ત્યારે એક પણ લેન્ડ કચેરી કચ્છના કોઈ તાલુકામાં હજી સુધી ભરાણી નથી. હજી સુધી કોઈ જમીન વિહોણા લોકોને આપે જીવન નિર્વાહ માટે પાંચ એકર જમીન નથી આપેલી. આપણે એક ગંભીર પ્રશ્ન છે. ઘરથાળના પ્લોટો માટેની પણ કે આપની સરકાર નિષ્ફળ રહી છે. સાથે રોડ રસ્તાઓની વાત કરીએ તો ગામડાઓમાં બહુ ભયંકર રોડ રસ્તાઓ છે. નેશનલ હાઈવે જોઈ લઈએ આપણે આઠ, તો એની પણ પરિસ્થિતિ બહુ ભયંકર છે. ત્યારે કચ્છની અંદર આપ આવી અને એક વાઇબ્રન્ટ ગુજરાત, સ્વર્ણિમ ગુજરાત કરી અને ધોરડોનું ઉદ્ઘાટન કરો છો, એક બસ સ્ટેશનનું ઉદ્ઘાટન કરો છો. એક બસ સ્ટેશન રૂપાળો દેખાડવાથી, મોઢો ધોઈ લેવાથી આખો શરીર સાહેબ સુંદર નથી થઈ જવાતું. મારા પ્રશ્નો આખા શરીરને સુંદર બનાવવાના છે, મારા કચ્છને સુંદર બનાવવાના છે. તો આપ સાહેબ જ્યારે કચ્છની અંદર પધારી રહ્યા છો તો ગંભીરતાપૂર્વક આ સવાલોને આપ ધ્યાનમાં લઈ અને યોગ્ય તપાસ કરી અને મારા સવાલો ખોટા હોય તો સાહેબ મને કોઈ બી સજા આપી શકો છો. આજે ચેરિયાની બાબતની અંદર જોઈ જુઓ, યા સુનામી જેવી પરિસ્થિતિ આવશે કચ્છની અંદર ત્યારે સીધા લીટીની અંદર તમામ ઘરો નષ્ટ થઈ જશે. જ્યારે મેંગ્રોવ્સના વૃક્ષો હશે તો એ સુનામીની લહેરોને રોકી લેશે અને સુનામીથી બચાવી શકશે. જ્યારે આને આપણે પૈસા માટે અને સત્તામાં આવવા માટે જે આપણે પૈસા કમાવા માટે જે ઉદ્યોગપતિઓ કે જે આપણે સિસ્ટમ બનાવી છે હાલમાં, એ સિસ્ટમ આવનારા સમયની અંદર આવનારી અમારી પેઢીઓ માટે બહુ હાનિકારક છે. પૈસો પરમેશ્વર નથી, પ્રકૃતિ પરમેશ્વર છે અમારી માટે. એટલે અમારી પ્રકૃતિનું જતન થાય એવી મારી માંગણી સાથે મારા સવાલો છે. અન્યથા સવાલો જો યોગ્ય રીતે ન સાંભળ્યા તો આપ સાહેબનો પણ વિરોધ કરવામાં આવશે, કારણ કે કચ્છના લોકો અલાઉદ્દીન ખિલજી સામે ઝૂક્યા નથી. તો સાહેબ કચ્છને જે નુકસાન કરશે એ અમારી વર્તમાન સરકાર હોય, પક્ષ હોય, વિપક્ષ હોય, એ અમે નહીં ચલાવી લઈએ.
જો આપને આ મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ લાઈક કરો તથા વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પર શેર કરો તથા અમારી PAVAN NEWS ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો PAVAN NEWS.